જૂનાગઢના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એક જનસભાને સંબોધતા જણાવ્યું કે ભાજપને વિસાવદરની હાર પચતી નથી, એટલે મારા નામે પત્રિકાઓ દ્વારા મારા નંબર જાહેર કરી ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ મોરબીના મામલે મારા કોઈ લેવા દેવા નથી, હું કંઈ બોલ્યો નથી, છતાં મને ખોટી રીતે બદનામ કરતા કરવામાં આવી રહ્યો છે. સમગ્ર બાબતોને ધ્યાનમાં રાખીને વિસાવદરના ધારાસભ્ય લોકોએ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
એક પત્રિકા બનાવી જેમાં મારો ઉપર મોટા અક્ષરે નંબર લખ્યો, મોબાઈલ નંબર, મારો ફોટો મૂક્યો ને હેઠે એવું લખ્યું કે હવે હું ધારાસભ્ય થઈ ગયો છું, ઊભા ઊભા તમારે બોલો બીપીએલ કાર્ડ જોતું છે, મકાન જોતું છે, ગટર નખાવી, રોડ બોલો, ઊભા ઊભા રીંગણા વેચવા નીકળ્યા એવી રીતે અંદર લખ્યું. આ પત્રિકા આખા ગુજરાતમાં ભાજપે વાયરલ કરી મારા નંબર સાથે. હવે મને બધા જિલ્લામાં જ ફોન આવે છે કે આ ભાઈ મકાન કેદુનું પડતર છે, ક્યારે કરી દેશો, બોલ ધારાસભ્ય બની ગયો છે. એટલા બધા ફોન આવે છે, એટલા બધા ફોન આવે છે કે એની વાત જવા. અને બાકી રહી ગયું હતું તો આ મોરબી વાળી ઘટનામાં મારો નંબર ત્યાં બધે જ તે ભાજપના જે ગુંડા બદમાશ ટાઈપના માણસો એના વાયરલ કર્યો. આજ સવારથી મારામાં લગભગ પાંચસો ફોન આવ્યા, કાં આવ્યો નહીં, ફાટી રહી, કેમ નો આવ્યો, લઈ લીધું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. એટલા બધા ગાલી ગલોચના ફોન મને આજ સવારથી આવ્યા છે. ઉપાડવી સીધી ગાળું ચાલુ કરે, કેમ નો આવ્યો, શું થઈ ગયું, લઈ લીધું, આમ તેમ. પણ અમે ક્યાં કીધું તું કે આવવાના છે. પણ દોસ્તો આ આ હલકાઈ કહેવાય, આ હલકાઈ છે. તમે મારો નંબર આખા ગુજરાતમાં આપી દો અને એમ કહો કે આને ગાળું દેવાના ફોન કરો, એ વ્યાજબી વાત છે? હવે થાય છે, હું પ્રભાતપુરમાંથી સરપંચ મને બે ત્રણ વાર ફોન કર્યો, મારે એને રે વાત ન થઈ. એ મને ખબર છે કે એનો પણ આમ નકરા ઓલા નકલી ફોન જ આવ્યો કરે, ગાળું ના આના તેના, હું થઈ ગયું તેમ થઈ ગયું, કેમ કામે ચડ્યો ને કેમ ફોટો મૂક્યો ને કેમ આવું કર્યું. તો પહેલી વાત એને આ ધંધા ચાલુ કર્યા છે. એના ઈ ધંધામાં ટીવી વાળા એના ભેગા છે. ત્રણ દિવસથી ઉપાડો લીધો છે, પણ કોઈ પૂછતું નથી ગોપાલ ઇટાલિયા નથી બોલ્યો તો હું કામ આ ધંધો કરો છો? ટીવી વાળાને ખબર જ છે કે હું નથી બોલ્યો, તમને ખબર છે હું નથી બોલ્યો, બધાને ખબર છે કે ઈ બોલ્યો છે. કોઈ એને સવાલ પૂછવાના બદલે મારું ખરાબ કેમ દેખાય, ગોપાલનું ખરાબ કેમ દેખાય, લોકોમાં કેમ બધા અહીંયા બમુડા લઈને આવ્યા બધા વિસાવદર, ગોપાલ ઇટાલિયા રાજીનામા આપશે તમારે શું કેવું છે? પણ એલા કીધું જ નથી, એને ખબર છે ગોપાલ નથી બોલ્યો તો અમદાવાદ ક્યાંય લાંબા થયા. હવે સામાન્ય માણસને શું થાય, હારું આમાં એવું થાય, થાય કે ન થાય? મને ખરાબ ચિતરવા માટે લોકોની નજરમાં જે મને પ્રેમ મળે છે, બહેનોના આશીર્વાદ મળે છે, એ કેમ ઘટે એના માટેના ષડયંત્ર ચાલુ થયા છે. ફેસબુક ઉપર અનેક નકલી આઈડી બનાવ્યા છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.